ભાજપના આઠ પાસ ડફોળ નેતાઓને મારી એટલી વિનંતી છે ભાજપના આઠ પાસ ડફોળ નેતાઓને એટલી વિનંતી છે કે જે નેતાની જગ્યા યુવાનોના દિલમાં હોય એનું જેલ કંઈ બગાડી શકતી નથી આપણે એક વાતને સમજવી પડશે કે ભાજપની સરકાર વારંવાર વારંવાર શા માટે ચૈતરભાઈ ઉપર ખોટા કેસો કરીને જેલમાં પૂરે છે કારણ કે ભાજપની સરકારના પેટમાં તેલ રેડાય છે એમને ખટકે છે કે એક નાનો એવો આદિવાસી સમાજનો યુવાન ધારાસભ્ય કેવી રીતે બની ગયો દોસ્તો આ વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં વિસાવદરના ખેડૂતો પશુપાલકો રત્ન કલાકારો એ જયારે મને મત આપી ધારાસભ્ય બનાવ્યો તો ત્યાં પણ ભાજપ ને આ વાત ખટકી કે ગુજરાતમાં આ નાના નાના જુવાની આ ધારાસભ્યો કેવી રીતે બની જાય છે વર્ષો સુધી ભાજપે ગુજરાતમાં એવી રીતે સરકાર ચલાવી કે જે ગુંડા હોય એ ધારાસભ્ય બની શકે લફંગા હોય એ ધારાસભ્ય બને બે માધ્યમથી અરવિંદ કેજરીવાલજીના નેતૃત્વમાં મારી જેવા ચૈતરભાઈ જેવા નાના પરિવારના છોકરાઓ ધારાસભ્ય બનવા લાગ્યા છે દોસ્તો આપણે એટલા સામાન્ય પરિવારના માણસો છીએ એટલા ગરીબ ઘરના માણસો અમે છીએ સામાન્ય નાના એવા ગામડામાંથી અમે આવીએ છીએ કે ધારાસભ્યનું સપનું તો બહુ દૂરની વાત છે જો આમ આદમી પાર્ટી ન હોય જો અરવિંદ કેજરીવાલ ન હોય તો આ ભાજપ ને કોંગ્રેસ વાળા તો અમને તાલુકા પંચાયત નો સભ્ય ન બનવા દે દોસ્તો મુદ્દો એ નથી કે ચૈતર વસાવા એ ગ્લાસ માર્યો કે પથ્થર મારો કે ધોકો મારો ગ્લાસ એ મુદ્દો એ છે કે ચૈતર વસાવા એ ચૈતર વસાવાએ થી તીર માર્યો અને તીર સરકાર ની છાતી ઉપર લાગી ગયું છે એ તીર ભાજપ ની સરકાર ની છાતી પર લાગ્યું આદિવાસી સમાજ ને જગાડવામાં આવ્યો યુવાનોનો નો બનવાનું કામ કર્યું એટલા માટે જેલમાં પૂરે છે પણ દોસ્તો ભાજપના આઠ પાસ ડફોર નેતાઓને મારી એટલી વિનંતી છે ભાજપના આઠ પાસ નેતાઓને એટલી વિનંતી છે કે જે નેતાની જગ્યા યુવાનોના દિલમાં હોય એનું જેલ બગાડી શકતી નથી જેલ મોટી નથી જનતાનું દિલ મોટું છે અને ચૈતર વસાવાની જગ્યા સમાજના દિલમાં છે દોસ્તો આ ચૈતરભાઈ વસાવાની લોકપ્રિયતાની વાત કરું વર્ષોથી ભાજપમાં કોંગ્રેસમાં પણ આદિવાસી સમાજના નેતાઓ ચૂંટણી જીતે છે કોઈ સાંસદ બને કોઈ ધારાસભ્ય બને અહીંના આપણા કાકા સાંસદ સભ્ય છે પણ ભાજપને કઈ વાત ખટકે છે ધ્યાનથી સાંભળજો કે વિસાવદર ની ચૂંટણીમાં હું ઉમેદવાર હતો તો ગામડે ગામડેથી એવા ફોન આવતા હતા કે ચૈતરભાઈ ક્યારે આવે છે સભા કરવા અમારા ગામમાં ચૈતરભાઈ ની સભાની જાણ થાય હજારો લોકો ગામડામાં આવે આટલા વર્ષો સુધી એવું હતું કે ભાજપની ટિકિટ પર સાંસદ તો બની જતા હતા પણ આખા વિસ્તારમાં કોઈ બોલાવતું નહોતું આ ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજના પહેલા એવા નેતા છે જેની ઇજ્જત જેનું સન્માન જેની લોકપ્રિયતા માત્ર આદિવાસી સમાજમાં નહીં ગુજરાતના એક એક જિલ્લામાં એક એક સમાજમાં છે દોસ્તો અને એ એ વાત વાત ભાજપને ખટકે છે કે એક ડેડીયાપાડાના ધારાસભ્યની લોકપ્રિયતા સૌરાષ્ટ્રમાં ડેડીયાપાડાના ધારાસભ્યની લોકપ્રિયતા ભુજમાં કચ્છમાં ડેડીયાપાડાના ધારાસભ્યની લોકપ્રિયતા ઉત્તર ગુજરાતમાં આ વાત થી ભાજપ ને ઊંઘ નથી આવતી ઊંઘ પણ દોસ્તો હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું આપણે ત્યાં એક કહેવત છે કે ન રહેગા બાસ ન બજેગી બાસુરી એટલે કે આ ઘટનાની શરૂઆત ક્યાંથી થઈ તાલુકા પંચાયતની એક મીટિંગ થી આ ઘટનાની શરૂઆત થઈ કાઈક એવું કરો ને કે આવતી તાલુકા પંચાયતમાં ભાજપ નો એકય ચૂંટાય જ નહીં એટલે ગો જાય તાલુકા પંચાયત બનાવવા આમ આદમી પાર્ટીની દેડિયાપાડામાં સાતબારામાં નાંદોદમાં બધી જ તાલુકા પંચાયતમાં શૈકરભાઈના નેતૃત્વમાં યુવાનો ચૂંટણીમાં મત આપી અને જીતાડો અને આ ચોરી કરનારા લોકોને ઘરે બેસાડો દોસ્તો હું તો વિનંતી કરવા આવ્યો છું શૈકરભાઈ વસાવા એ દોસ્તો એક નેતા જે હોય બહુ ગંભીર બ્લોક નખાયા એ થયા સરકારી કામ પણ એના કરતા મોટું કામ એ છે કે નેતા પોતાના સમાજને હિંમત આપે બળ આપે આત્મવિશ્વાસ આપે અને સમાજને બેઠો કરે લડવા માટે સૌથી મોટું કામ હોય છે ચૈતરભાઈ વસાવાએ આદિવાસી સમાજને હિંમત આપવાનું કામ કર્યું આદિવાસી સમાજના યુવાનોને બળ આપવાનું કામ કર્યું દાહોદ હોય કે ઝાલોદ હોય કે છોટાઉદેપુર હોય કે સાબરકાંઠા હોય જ્યાં જ્યાં આદિવાસી સમાજ ઉપર અત્યાચાર થયો અન્યાય થયો ભ્રષ્ટાચાર થયો ત્યાં ત્યાં ચૈતર વસાવા ઉભા રહ્યા અને લોકો માટે લડવાનું કામ કર્યું દોસ્તો

એને રોકવા વાળું ટોકવા વાળું કોઈ નહોતું તો ભાજપ ને મજા આવતી હતી કોંગ્રેસ મજા આવતી હતી પણ જેવા ચૈતર વસાવા આવ્યા અને ભાંડા ફૂટવા લાગ્યા તો હાહાકાર મચી ગયો કે આને જલ્દી જેલમાં પૂરો જો આને જેલમાં નહીં પૂરો તો બધો ભાંડો ફોડશે દોસ્તો મનરેગા કૌભાંડ અઢી હજાર કરોડ રૂપિયા આદિવાસી સમાજના ખાઈ ગયા કરોડો રૂપિયા એક તરફ ગરીબ પરિવારમાંથી આવતો વ્યક્તિ હોય ભણવું હોય નોકરી જોતી હોય નાનો મોટો ધંધો કરવો હોય એની પાસે મૂડી નથી પૈસા નથી બીજી બાજુ આદિવાસી સમાજના ગ્રાન્ટના પૈસા કરોડો રૂપિયા ખવાય જાય છે એને રોકવા માટે ચૈતરભાઈ વસાવા જેવો આગેવાન વર્ષો પછી આપણને મળ્યો છે હું તો તમને બધાને વિનંતી કરું છું મારી તમને બધાને વિનંતી છે કે જ્યારે જ્યારે ગુજરાતના આદિવાસી સમાજને અને આદિવાસી સમાજના નેતા ચૈતરભાઈ વસાવાને જ્યારે જ્યારે મદદની જરૂર પડી છે ત્યારે દિલ્હી અને પંજાબના મુખ્યમંત્રીઓ મારતા ઘોડે આપડી વચ્ચે આવે છે દોસ્તો એક વાર નહીં બે વાર નહીં પાંચ વાર ગુજરાતના ઇતિહાસમાં જોઈ લો ક્યારે આદિવાસી સમાજના નેતા માટે મુખ્યમંત્રીઓ આવતા નથી મંત્રીઓ આવતા નથી મંત્રી મુખ્યમંત્રી છોડો કલેક્ટરો ધ્યાન આપતા નથી તાચેતર વસાવા પહેલા એવા નેતા છે એનો એક ફોન જાય અને પંજાબ થી મુખ્યમંત્રી ડેડિયાપાડામાં આવી જાય છે દોસ્તો આમ આદમી પાર્ટી તો પોતાની ફરજ નિભાવે છે આમ આદમી પાર્ટીને ચૈતરભાઈ જ્યારે આદેશ કરે જ્યારે માંગણી કરે ત્યારે આખે આમ આદમી પાર્ટી ચૈતરભાઈ વસાવા અને આદિવાસી સમાજ સાથે ઊભી રહી જાય છે એના સાક્ષી તમે પોતે છવો જારે બોલાવે જ્યાં બોલાવે જેને બોલાવે ઈસુદાનભાઈ ગઢવી રાજુભાઈ કરોપરા સાગરભાઈ રબારી અમારા युवराज સી ઝારેજા કેજરીવાલ સાહેબ બધા જ લોકો હંમેશા આદિવાસી સમાજ માટે તત્પર હોય છે હાજરા હજૂર હોય છે પણ હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે આ લડાઈ બહુ લાંબી હાલવાની છે 20 20 30 30 વર્ષોથી જેણે આદિવાસી સમાજને શોષણ કરી અને પૈસા બનાવ્યા છે આ ભાજપની સરકાર એટલું બધો અન્યાય કર્યો કે અહિયાં જ સરદાર સરોવર ડેમ બન્યો સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશ્વની શાન વધારે છે પણ દુર્ભાગ્ય તો એ બાબતનું છે કે જ્યાં ડેમ છે